નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
તિલકવાડાના પેટ્રોલ પંપ નજીક રાહદારી યુવકને મોટરસાયકલ ચાલકે પાછળથી ટક્કર મારતા ઘટના સ્થળે તેનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. તિલકવાડા તાલુકાના ટેકરા કામસોલી ગામે રહેતા છત્રીસ વર્ષીય જગદીશ તડવી ટેકરા કામસોલીથી તિલકવાડા તરફ પગપાળા ચાલીને જતા હતા, ત્યારે પેટ્રોલ પંપ નજીક અજાણ્યા વાહન ચાલકે પગપાળા ચાલીને જઈ રહેલા જગદીશ તડવીને પાછળથી ટક્કર મારી હતી. આ અકસ્માતમાં જગદીશ તડવી રોડ ઉપર પટકાતા તેમને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને પરિણામે ઘટના સ્થળે તેમનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ અકસ્માતની જાણ થતાં જ તિલકવાડા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.